ગુડ ઇવનિંગ દર્શક મિત્રો, ફરીથી એકવાર શ્રી રાજેશભાઈ ભટ્ટને ત્યાં આપણે આવ્યા છીએ અને રાજેશભાઈ ભટ્ટ જે ટેકનોલોજીને હંમેશાથી પ્રોત્સાહન આપતા આવ્યા છે, આજે વર્ષોથી પાણીને સોફ્ટ કરીને વાપરવાથી એમને લીધેલા બેનિફિટ અને આજે આપણું ઇન્સ્ટોલ ત્રીજું મશીન એમના ત્યાં ઇન્સ્ટોલ થયું છે અહીંયા. વિધિન 6 મંથ્સ એમને પહેલાં એક મશીન ઇન્સ્ટોલ કરાવ્યું હતું દિવાળી વખતે અને એના પછી આજે એમના રેસિડેન્સ ઉપર, બંગલો ઉપર અને આજે એમની આ ઓફિસના ઉપર. તો નમસ્કાર રાજેશભાઈ, કેમ છો?
Good evening.
Good evening sir. Sir, મારે તમને પૂછવું છે કે તમે આ ટેકનોલોજીને આટલું ઝડપી એક્સેપ્ટન્સ આપો છો અને અમારા જેવા વ્યક્તિઓને પ્રોત્સાહન મળી રહ્યું છે, તો એના પાછળ કોઈ ખાસ કારણ છે?
હા, આમાં શું છે, જે પાણીથી જે બેનિફિટ એને સોફ્ટ કરીને યુઝ કરવાથી જે મળે છે અને મેં એ પ્રેક્ટિકલી અનુભવ કર્યો છે, જેથી કરીને આઈ એમ હેપી. ને મને એના અંદર જે બી રીતના બેનિફિટ લાગ્યા છે, જેમ કે મારા ફોગરમાં ચોકઅપ નથી થતું અને આ વપરાશ માટેના હવે જ્યારે પાણીમાં હું લગાવી રહ્યો છું તો બીજી રીતે બધા જે બેનિફિટ છે અને જે ટેકનોલોજી જે છે લેટેસ્ટ, તો એને યુટિલાઇઝ કરી અને પાણીથી જે ગાર્ડનમાં અગર ફળદ્રુપ જમીન બનાવવામાં જે બેનિફિટ એના લઈ શકીએ, તો એ જે ટેકનોલોજી નિકેશભાઈએ મને બતાવી અને મેં પ્રેક્ટિકલ એનો અનુભવ કર્યો તો મને એનું રિઝલ્ટ સારું લાગ્યું છે, જેથી કરીને મેં ત્રણ મશીન ઇન્સ્ટોલ કર્યા છે.
બરાબર સર. બરાબર સર, અને તમે તમારા સોસાયટીમાં પણ આગળ વાત કરી છે અને બીજા મિત્રોને પણ કહેતા છો.
હા, એ લોકોએ પણ ઇન્ટરેસ્ટ બતાવ્યો છે અને આગળ એ લોકોને પણ આ બાબતમાં બીજાના મશીનો લગાવીને કમ્પેરિઝનમાં જે રિઝલ્ટ કરતાં વધારે સારું રિઝલ્ટ ડીજીગો આપી રહ્યું છે, તો એ લોકોનો પણ ઇન્ટરેસ્ટ એમાં છે.
ચોક્કસ સાહેબ, તમારું આ પ્રોત્સાહન અમને આગળ જતાં વધુ સારી રીતે રિસર્ચ કરવામાં અને વધુ સારી ટેકનોલોજીને આગળ જતાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં ખૂબ જ મદદરૂપ રહેશે. અમારા માટે તમે એક ઇન્સ્પિરેશનલ વ્યક્તિ તરીકે સાબિત થયા છો. તો સાહેબ, બીજા બિઝનેસમેન, બિઝનેસ સાથે સંકળાયેલા લોકો અને જે લોકો ખેતી કરે છે અને જે લોકો ઇન્ડસ્ટ્રી